જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અત્યારે બે હજાર પચીસના નવરાત્રિના દિવસો ચાલુ છે, ત્યારે આપણે દરરોજ નવરાત્રિમાં આપણે જય આધ્યાશક્તિ આરતી ગાતા હોઈએ છીએ. તો મિત્રો, એમાં ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરીનો ઉલ્લેખ આવે છે. તો આ ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી કઈ, એના ઉપર જગદીપભાઈ ભટ્ટ એમણે એક લેખ લખ્યો છે, તે તમને સંભળાવું છું. શિવાનંદ સ્વામી રચિત જય આધ્યાશક્તિ આરતીમાં ત્રણ નગરીનો ઉલ્લેખ થયો છે. આ ત્રણ નગરી કઈ છે તેવો હમણાં જ મને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ઇન્ટરનેટ પરના ધુરંધર ગૂગલ જ્ઞાનીઓએ લખ્યું છે કે ત્રંબાવટી નગરી એટલે સ્તંભ સ્તંભાવતી નગરી, જે ખંભાત પાસે આવેલી છે, જ્યાં પહેલાં સોળ હજાર વસ્તી હતી અને હવે નથી. બોલો, હવે આ લોકોને મારે શું કહેવું? ક્યાંય કોઈએ એ રીતે અર્થઘટન કર્યું છે કે હે માં, આ ત્રણ નગરીના નામ તો પ્રતીક છે, પરંતુ સોળ હજાર ગોપી સ્વરૂપ છે તે આપના સ્વરૂપ છે. પૂજા ભક્તિ ભાવમાં કઈ ભૂલચૂક થઈ હોય તો દયા કરીને ક્ષમા કરજો. આમાં સોળ હજાર ગોપીઓવાળી વાત ગળે ઉતરે તેમ નથી. આદિશક્તિ, આદિ પરાશક્તિ જગદંબા તેમના જ્ઞાન અને બુદ્ધિના સમુદ્રમાંથી નાનકડું એક ટીપું મને આપીને કંઈક સત્ય વાત જનકલ્યાણ માટે લખાવવા માંગતા હોય ત્યારે સત્ય વર્ણવું તો તેમ તો જેમ શિવ કૈલાસમાં વસે છે, વિષ્ણુ વૈકુંઠમાં વસે છે, તેમ બ્રહ્માંડની ઉપરના ભાગમાં સર્વલોક છે, ત્યાં ભગવતી આદિ પરાશક્તિ જગદંબા બિરાજે છે. તે સ્થાનને મણિદ્વીપ કહે છે. આ મણિદ્વીપનું વર્ણન દેવી ભાગવત પુરાણના દસમા, અગિયારમા અને બારમા અધ્યાયમાં વિસ્તારપૂર્વક વર્ણવેલ છે. આ મણિદ્વીપ સ્થાનની આજુબાજુ અમૃતના સમુદ્રો છે, મનોહર વૃક્ષો છે, સુખમય સરોવર અને અમૃત વહાવતી નદીઓ છે. આ અમૃત સાગર પછી લોઢાનો, કાંસાનો, તાંબાનો, સીસાનો, પિત્તળનો, પંચલોહનો, ચાંદીનો, સોનાનો, પોખરોજનો, પદ્મરાગમણીનો, ગોમેદરત્નનો, હીરાનો, વૈદુમણીનો, ઇન્દ્રમણીની, લખમણીનો, મોતીઓનો, મહારત્નમણીઓનો, પરવાલનો, નવરત નવા રત્નોનો એમ કુલ અઢાર કિલ્લાઓ છે. જે પછી ચિંતામણી ગૃહ આવે છે. આ ચિંતામણી ગૃહમાં ચાર મંડપો છે, જેમાં શૃંગાર મંડપની મધ્ય ભાગમાં આદિ પરાશક્તિ સોળ હજાર પાંખડીઓવાળા કમળની મધ્યમાં સોળે શણગાર સજીને દિવ્ય સિંહાસન પર બિરાજે છે.
આરતીમાં શિવાનંદ સ્વામીએ દેવી ભાગવત પુરાણને આધાર રાખીને કલ્પ્યું છે કે હે માં, તું તાંબાની નગરીમાં બિરાજે છે એટલે ત્રંબાવટી નગરી, રૂપાની નગરીમાં બિરાજે છે એટલે રૂપાવટી નગરી અને ભક્તોના મનની ઈચ્છાની નગરીમાં બિરાજે છે એટલે મંછાવટી નગરી. અહીંયા શિવાનંદ સ્વામીએ તેમના મનનો ભાવ લખ્યો છે. હે માં, તમે મણિદ્વીપમાં સોળ હજાર પાંખડીઓવાળા કમળની મધ્યમાં સોળે શણગાર સજીને દિવ્ય સિંહાસન પર શોભાયમાન છો. સોળ સહસ્ત્ર ત્યાં સોઈએ એવી પંક્તિ આવે છે. હે માં, અમારાથી કંઈ ક્ષતિ થઈ ગઈ હોય તો અમારી પર દયા કરીને ક્ષમા કરજો. શિવાનંદ સ્વામી મૂળ વડનગરના નાગર બ્રાહ્મણ હતા. તે પ્રખર દેવી ઉપાસક હતા. શિવાનંદ સ્વામી જેવા પ્રખર જ્ઞાનીઓ હંમેશા દેવી ભાગવત પુરાણ અને માર્કંડેય પુરાણ, જેમાં ઋષિ માર્કંડેય મુનિએ દેવી મહાત્મ્ય વર્ણવ્યું છે, તે જેવા ઉચ્ચ કોટીના ગ્રંથોને આધાર રાખીને જ માં આદિ પરાશક્તિની આરતી રચી શકી છે. જય આદ્યશક્તિ આરતીના રચયિતા વિદ્વાન બ્રાહ્મણ શ્રી શિવાનંદ સ્વામીને કોટી કોટી વંદન. જય અંબે, જય બહુચરમાં. આ પોસ્ટ જગદીપ ભટ્ટ સાહેબની વોલપેપરથી કોપી કરેલ છે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.